નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું અંજના પ્રવીણભાઈ મેવાડા ફરીથી વિદ્યાશાલાના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત કરું છું. આજે આપણે ઇન્ટરેસ્ટિંગ એવો ટોપિક લઈને આવ્યા છીએ જે છે શ્વસનતંત્ર. તો જેના લીધે આપણે જીવી રહ્યા છીએ કે શ્વાસ એ શું છે એ આજે સમજવાનું છે. શ્વાસ દરેક મનુષ્ય માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ઇવન મનુષ્ય નહીં, દરેક સજીવ શ્વાસ વગર જીવી શકતું નથી. તો આજે આપણે એવા ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક એવા શ્વસનતંત્રનો અભ્યાસ કરવાનો છે. જોઈએ શ્વસનતંત્ર. જુઓ, શ્વસનતંત્ર જે છે એનો અભ્યાસ જે છે એને કહેવાય છે, શ્વસનતંત્રના અભ્યાસને એટલે કે અધ્યયનને કહેવાશે પલ્મોનોલોજી. હવે વિજ્ઞાનમાં છે ને દરેક શાખાઓ, વિજ્ઞાન જે છે એની દરેક શાખાઓના અભ્યાસને કંઈક ને કંઈક નામ આપવામાં આવ્યા છે. તો જે શ્વસનને લગતું અધ્યયન છે એને પલ્મોનોલોજી તરીકે ઓળખાય છે. હવે શ્વસનતંત્રની વાત કરીએ, મનુષ્યનું શ્વસનતંત્ર, તો મનુષ્યના શ્વસનતંત્રમાં કયા કયા અંગો સંકળાયેલા છે તો એ આપણે જોવાનું છે. તો મનુષ્યના શ્વસનતંત્રમાં નાક, શ્વાસનળી, શ્વાસવાહિની અને ફેફસા આટલા અંગો સંકળાયેલા છે. ફરીથી કહું છું, નાક છે, શ્વાસનળી છે, શ્વાસવાહિની છે અને ફેફસા, આટલા અંગો આપણા શ્વસનતંત્ર સાથે સંકળાયેલા છે. એમાં સૌ પ્રથમ આપણે નાકની ચર્ચા કરવાની છે. જોઈએ નાક. નાકની અંદર બે વસ્તુ સમજવાની થાય. એક તો થાય બાહ્ય નાસિકા છિદ્રો અને નાસિકા કોટર. આ બંને વસ્તુનો અભ્યાસ કરવાનો થાય. એક બાહ્ય નાસિકા છિદ્રો અને નાસિકા કોટર. હવે તમને સમજાવું કે નાસિકા છિદ્રો કયા છે અને નાસિકા કોટર કયા છે. તો અહીંયા જે ભાગ બે છે, બે છિદ્રો જે આવેલા છે એ છે બાહ્ય નાસિકા છિદ્રો અને આ જે ભાગ છે એ છે નાસિકા કોટર. તો એના વિશે આજે આપણે જાણકારી મેળવવાની છે. શરીરનું દરેક અંગ કોઈકને કોઈક કાર્ય સાથે જોડાયેલું છે. એમાં નાકના જે નાસિકા છિદ્રો છે આ જો એ બંધ થઈ જાય તો શ્વાસ લેવાતો નથી, માણસને ગૂંગળામણ થાય છે અને મૃત્યુ પણ થઈ શકે છે. એટલે એ પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ઇવન આપણા શરીરનું દરેક અંગ એ ખૂબ મહત્વનો ભાગ ભજવે છે આપણા જીવનશૈલીમાં. તો આજે આપણે નાકની ચર્ચા કરીએ છીએ, જેમાં નાસિકા છિદ્રો જોઈએ તો જે બાહ્ય નાસિકા છિદ્રો જે અહીંયા બે આવેલા છે એ શ્વસન તંત્રની શરૂઆત ત્યાંથી થાય છે. આપણે શ્વાસ લઈએ, ઊંડો શ્વાસ લઈએ, નોર્મલી શ્વાસ લઈએ, ત્યારે શ્વાસ લેવાની જે ક્રિયાની શરૂઆત જે છે એ નાસિકા છિદ્રો દ્વારા થાય છે. એ શું કરે છે? તો શ્વસન વાયુની આપલે કરે છે. શ્વસન વાયુની આપલે કરે છે એટલે કે ઓક્સિજન લે છે, કાર્બન ડાયોક્સાઇડ છોડે છે. જુઓ, આપણે ઊંડો શ્વાસ લઈએ પછી છોડીએ છીએ, તો એ શ્વસન વાયુઓની આપલે કરે છે. ઓક્સિજન લે છે, કાર્બન ડાયોક્સાઇડને બહાર છોડે છે. શ્વસનની શરૂઆત નાકથી થાય છે. જો ઓલ ઓવર કહીએ તો શ્વસનની શરૂઆત ક્યાંથી થાય છે? નાકથી થાય છે. પણ જો નાકમાં કહીએ તો બાહ્ય નાસિકા છિદ્રો જે છે એ શ્વસનની શરૂઆત કરે છે. શ્વાસ લેવાની અને ઉચ્છ્વાસ બહાર કાઢવાની ક્રિયા કરે છે. હવે આ જે નાસિકા છિદ્રો છે મેં તમને સમજાવી દીધું કે શ્વાસ લેવાની અને ઉચ્છ્વાસ બહાર કાઢવાની ક્રિયા કરશે, કોણ કરશે? બાહ્ય નાસિકા છિદ્રો. હવે આપણે સમજવાનું છે નાસિકા કોટર. નાસિકા કોટરની વાત કરીએ તો શ્લેષ્મયુક્ત પ્રવાહી અને વાળ ધરાવે છે. આપણું જે આ નાકનું જે કોટર છે એ કોટર શું ધરાવે છે? તો શ્લેષ્મયુક્ત પ્રવાહી ધરાવે છે, જે ચીકણું હોય છે, અને સાથે સાથે વાળ એટલે કે નાકમાં અંદર રૂવાટી હોય છે. હવે આપણને એમ થાય કે એ કાર્ય શું કરતા હશે? તો આ જે શ્લેષ્મયુક્ત પ્રવાહી, ચીકણું પ્રવાહી અને જે રૂવાટી આવેલી હોય છે, નાકમાં જે વાળ આવેલા હોય છે, એ શું કરશે કે ધૂળના રજકણો અને સૂક્ષ્મજીવોને અંદર પ્રવેશવા દેશે નહીં. હવે આપણને શ્વાસમાં ધૂળ જાય છે કે નાના સૂક્ષ્મજીવો જાય છે, એ શું થશે કે આપણા નાસિકા કોટરમાં જે શ્લેષ્મયુક્ત પ્રવાહી અને વાળ છે ત્યાં આગળ એ અટકી જશે, ચોંટી જશે, એટલે જેથી શ્વાસમાં એ અંદર પ્રવેશી શકશે નહીં. તો તમારે નાકમાં આટલી વસ્તુ યાદ રાખવાની થાય: બાહ્ય નાસિકા છિદ્રો અને નાસિકા કોટર. આગળ વાત કરીએ, શ્વાસ નળીની રચના હવે ભણવાની છે. શ્વાસ નળી.
નાક પૂરું થાય છે પછી આવશે શ્વાસનળી. તો જેની લંબાઈ છે આશરે 23થી 25 સેન્ટીમીટર. આપણી શ્વાસનળી જે છે એ આશરે 23થી 25 સેન્ટીમીટર લાંબી હોય છે. શ્વાસનળી ઉચ્છ્વાસમાંથી હવાનું વહન કરે છે. શ્વાસનળી શું કરશે? તો આપણા ઉચ્છ્વાસમાંથી હવાનું વહન કરશે, બરાબર. સી આકારની કુરચાઓની બનેલી રચના છે. આપણી શ્વાસનળી જે છે એ સી આકારની કુરચાઓથી બનેલી રચના છે. કુરચા લાઈક કહી શકું કે કાસ્થીની બનેલી સી આકારની રચના હોય છે. હવે આ જે શ્વાસનળી છે એ શ્વાસનળી આગળ જતા બે ભાગમાં વિભાજિત થાય છે. સમજજો કે અહીંયા હું દોરું છું, અહીંયા જે નાકથી પછી શ્વાસનળી છે એ શ્વાસનળી આગળ જતા બે ભાગમાં વિભાજિત થાય છે, જેને કહેવાય છે શ્વાસવાહિની. ફરીથી કહું છું, શ્વાસનળી આગળ જતા બે ભાગમાં વિભાજિત થાય છે, જેને શ્વાસનળી કહેવામાં આવે છે. તો શ્વાસવાહિની કહેવામાં આવે છે. શ્વાસવાહિની, શ્વાસનળી આગળ જતા બે શાખામાં વહેંચાય છે, જેને શ્વાસવાહિની કહે છે. તો મેં તમને સમજાવ્યું કે આ જે શ્વાસનળી છે એ આગળ જતા બે ભાગમાં વિભાજિત થાય છે, જેને શ્વાસવાહિની કહે છે. અને આ શ્વાસવાહિની દ્વારા શ્વાસ ફેફસામાં દાખલ થાય છે. હવે આ બંને શ્વાસવાહિની જે છે એ ખુલશે ક્યાં આગળ? તો ફેફસાની અંદર. આ ફેફસાની અંદર શું કરશે? તો આ શ્વાસવાહિની દ્વારા હવા જે છે એ ફેફસાની અંદર દાખલ થતી હોય છે. આગળ જોઈએ શ્વાસવાહિકા. હવે જુઓ, મેં તમને શ્વાસવાહિની સમજાવ્યું કે શ્વાસવાહિની સમજાવ્યું કે શ્વાસનળીની આગળ જતા બે શાખાઓમાં વિભાજિત થાય છે, જેને કહીએ છે શ્વાસવાહિની. હવે આ શ્વાસ વાહિની જે છે એ ફેફસામાં પ્રવેશીને અનેક નાની નાની શાખાઓમાં વિભાજિત થશે, જેને કહે છે શ્વાસવાહિકા.
ફરીથી સમજજો, શ્વાસ નળી આગળ જતા જો બે ભાગમાં વિભાજિત થાય તો એ શ્વાસવાહિની, જે ફેફસામાં ખુલશે. ફેફસામાં પ્રવેશીને એ શ્વાસવાહિની અનેક નાની નાની બીજી શાખાઓમાં વિભાજિત થાય છે, જેને કહેવાશે શ્વાસવાહિકા. I hope તમને સમજમાં આવ્યું હશે. શ્વાસનળી બે ભાગમાં વિભાજિત થાય, શ્વાસવાહિની અનેક સૂક્ષ્મ શાખાઓમાં વિભાજિત થાય, એ કહેવાશે શ્વાસવાહિકા. જોઈએ, શ્વાસવાહિની ફેફસામાં પ્રવેશીને અનેક શાખાઓમાં વિભાજિત થાય છે, જેને શ્વાસવાહિકા કહે છે. તો અહીંયા મેં તમને સમજાયું કે શ્વાસવાહિની જે છે એ ફેફસામાં પ્રવેશીને અનેક નાની શાખાઓમાં વિભાજિત થશે, એને કહેવાશે શ્વાસવાહિકા. હવે એકચ્યુઅલી શ્વસન એટલે શું? તો કોષમાં ખોરાકના કણને તોડી ઉર્જા મુક્ત કરવાની પ્રક્રિયાને શ્વસન કહે છે. હવે કોષમાં જે ખોરાકનો કણ છે એને તોડી અને ઉર્જા મુક્ત કરવાની પ્રક્રિયાને શ્વસન કહેવાય. આપણે નોર્મલી એવું સમજતા હોય કે શ્વાસ લેવો અને શ્વાસ છોડવો એને શ્વસન કહેવાય છે, પણ એની સાથે શું થાય છે? તો કોષમાં જે ખોરાકનો કણ છે એને તોડી અને ઉર્જા મુક્ત કરવાની જે પ્રક્રિયા છે એને શ્વસન કહે છે. હવે જુઓ, મેં તમને એવું કીધું હતું કે નાક પછી જે શ્વાસ નળી છે, શ્વાસ નળી બે ભાગમાં વિભાજિત થઈ શ્વાસવાહિનીમાં મતલબ શ્વાસવાહિની બને છે. એમાંથી શ્વાસવાહિની અનેક નાની શાખાઓમાં વિભાજિત થઈ અને શ્વાસવાહિકા બને છે, એ ફેફસામાં ખુલે છે. તો હવે આપણે આ ફેફસાની રચના ભણવાની થાય કે ફેફસા પણ આપણા શ્વસનતંત્ર સાથે સંકળાયેલું અંગ છે, ખૂબ અગત્યનું અંગ છે. આ આપણને કોરોના સમયમાં જાણવા મળ્યું છે અને આપણે ખૂબ સારી રીતે સમજ્યા છીએ કે ઓક્સિજનનું મહત્ત્વ શું છે અને ફેફસાને એની શું અસર થાય છે, બરાબર? તો હવે જોઈએ ફેફસા. બે ફેફસા હોય, ડાબું ફેફસું અને જમણું ફેફસું. એમાં કદમાં ડાબું ફેફસું જે છે નાનું હોય છે અને જમણું ફેફસું જે છે કદમાં મોટું હોય છે. એનું કારણ શું છે? એનું કારણ છે કે ડાબી તરફ હૃદય આવેલું છે. હૃદય આવેલું હોવાથી થોડીક સાઈઝ જે છે એ ડાબા ફેફસાનું કદ જે છે કેટલું છે? થોડુંક નાનું છે, જ્યારે જમણું ફેફસું જે છે કદમાં મોટું હોય છે. ફેફસાનું સંકોચન અને વિસ્તરણ થવાને લીધે શ્વાસોશ્વાસ થાય છે. હવે જે ફેફસા છે એ સંકોચાય અને વિસ્તરે, સંકોચાય અને વિસ્તરે એટલે શ્વાસોશ્વાસ. શ્વાસોશ્વાસ એટલે શ્વાસ લેવો અને ઉચ્છ્વાસ છોડવો. આ રીતે શ્વાસ લેવાની ક્રિયા કરતા એકવાર ફેફસાનું સંકોચન થાય છે, એકવાર ફેફસાનું વિસ્તરણ થાય છે. હવે આ ફેફસા શું કરશે? તો ફેફસા રુધિરમાં ઓટું ઉમેરીને રુધિરને શુદ્ધ કરે છે. કઈ રીતે એ સમજીએ કે જુઓ, આ ફેફસામાં ઓક્સિજન પ્રવેશે, બરાબર? ફેફસામાં આ શ્વાસવાહિકાની ફરતે વાયુ કોષ્ઠો આવેલા હશે, એ સીધા રુધિર કેશિકામાં ભળશે. હવે શું થશે કે જે ઓક્સિજન આવે છે એ ક્યાં આવ્યો? ફેફસામાં. તો આ ફેફસા આ ઓક્સિજનને રુધિરમાં ભેળવશે. રુધિરમાં ભેળવી અને રુધિરને શું કરે છે? શુદ્ધ કરે છે. ફેફસાનું કાર્ય આ છે કે રુધિરને ઓક્સિજન આપી રુધિરને શુદ્ધ કરવું. ઓક્સિજન તો એને શ્વાસ નળી, શ્વાસવાહિની, શ્વાસવાહિકા દ્વારા મળે છે. એ ઓક્સિજનને શું કરશે? રુધિરમાં ભેળવશે. આગળ જોઈએ. હવે વાત કરીએ વાયુ કોષ્ઠોની. તો મેં તમને પહેલાં જ સમજાયું કે ફેફસામાં આવેલી દ્રાક્ષના ઝુમખા જેવી રચનાને વાયુ કોષ્ઠો કહે છે. દાખલા તરીકે આ છે. આ રીતે ઝુમખા ઝુમખા જેવી રચના આવેલી હોય છે, એને વાયુકોષ્ઠ કહે છે. I hope તમને આટલા સુધી યાદ રહ્યું હશે કે શરૂઆત શ્વસનની થશે નાકથી, પછી શ્વાસનળી, પછી શ્વાસનળીના બે ભાગ, શ્વાસવાહિની, શ્વાસવાહિનીના નાની નાની શાખાઓમાં વિભાજન થવું એ શ્વાસવાહિકા, શ્વાસવાહિકા એ જે ખુલશે ફેફસાની અંદર. શ્વાસવાહિકાની ફરતે દ્રાક્ષના ઝુમખા જેવી રચના આવેલી હોય છે, એ છે વાયુ કોષ્ઠો. આ શ્વસનતંત્ર જે મનુષ્યનું શ્વસનતંત્ર મેં તમને એકદમ સિમ્પલ શબ્દોમાં સમજાવ્યું છે, બરાબર? આગળ જોઈએ શ્વાસોચ્છ્વાસ. શ્વાસોચ્છ્વાસ એટલે ઓક્સિજનયુક્ત હવા અંદર લેવી અને શ્વસન અંગો દ્વારા કાર્બન ડાયોક્સાઇડ યુક્ત હવા બહાર કાઢવી. એટલે કે શ્વાસ લેવો અને શ્વાસ છોડવો.
આ રીતે જે શ્વાસ લઈએ આપણે એટલે ઓક્સિજનયુક્ત હવાને અંદર લઈએ છીએ, શ્વાસ છોડીએ છીએ ત્યારે કાર્બન ડાયોક્સાઇડ યુક્ત હવાને બહાર ફેંકીએ છીએ. આ જે પ્રક્રિયા છે એને કહેવાય છે શ્વાસોચ્છ્વાસ. જોઈએ, ઓક્સિજનયુક્ત હવા શરીરની અંદર લેવાની ક્રિયાને શ્વાસ કહે છે, એટલે કે ઇન્હેલેશન. તો ઓક્સિજનયુક્ત હવા આપણે અંદર લઈએ આ રીતે શ્વાસ લઈને, તો એ કહેવાશે શ્વાસ, ઇન્હેલેશન. જ્યારે કાર્બન ડાયોક્સાઇડ યુક્ત હવા શરીરની બહાર કાઢવાની ક્રિયાને ઉચ્છ્વાસ કહે છે, એટલે કે એક્સહેલેશન કહે છે. તો શ્વાસ અંદર લેવો એટલે કે ઓક્સિજનયુક્ત હવા અંદર લેવી, કાર્બન ડાયોક્સાઇડ યુક્ત હવા બહાર કાઢવી એને કહેવાશે ઉચ્છ્વાસ. એટલે કે શ્વસન એટલે કે શ્વાસ પ્લસ ઉચ્છ્વાસ, આ કહેવાશે શ્વાસોશ્વાસ. ઓકે, અથવા તો સિમ્પલ શબ્દોમાં શ્વસન. આગળ જોઈએ. ઓકે, શ્વાસોશ્વાસ સુધી આજના લેક્ચરમાં આપણે સમજ્યું. હજુ શ્વાસોશ્વાસને વધારે વિગતવાર સમજવાનું છે આપણે નેક્સ્ટ લેક્ચરમાં. તો I hope તમને આજના લેક્ચરમાં આઈડિયા આવ્યો હશે કે શ્વસન તંત્ર જે છે એ કઈ રીતે વર્ક કરે છે, એમાં કયા અંગો સંકળાયેલા છે, કયા અંગનું કયું કાર્ય છે. સૌપ્રથમ આપણે શરૂઆત કરી હતી નાકની. નાકની અંદર બે રચના ભણી, બાહ્ય નાસિકા છિદ્રો, નાસિકા કોટર. પછી આપણે આવ્યા શ્વાસનળી, શ્વાસનળી પછી શ્વાસવાહિની, શ્વાસવાહિની પછી શ્વાસવાહિકા, શ્વાસવાહિકા પછી આપણે વાયુકોષ્ઠો ભણ્યા અને પછી લાસ્ટમાં આપણે ફેફસા વિશે અભ્યાસ કર્યો. તો શ્વસનતંત્રનો આ પાર્ટ 1 આપણે ભણ્યા. હજુ શ્વસનતંત્રનો પાર્ટ બીજો આપણે ભણવાનો છે. તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you so much.